વડોદરા શહેરના બાવામાનપુરા તાઈવાડા વિસ્તારમાં બાકી વીજ બિલને લઈને વીજ કનેક્શન કાપવા આવેલા એમજીવીસીએલના કર્મચારીઓ પર એક મહિલાએ હુમલો કર્યો હતો. મહિલાએ કર્મચારીઓને માર માર્યો અને ગાળો બોલીને ધમકી પણ આપી હતી, તેમજ કમરપટ્ટો કાઢીને મારવા દોડી હતી. આ મામલે પાણીગેટ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ એમજીવીસીએલના કર્મચારી અજમલ મહેંદી યુસુફ તથા મોહમ્મદ સિદ્દીક યુસુફવાલા બોજાવાલા બાવામાનપુરા તાઈવાડામાં વીમા દવાખાનાની સામે આવેલા મકાનનું વીજ કનેક્શન કાપવા ગયા હતા. એ દરમિયાન આરોપી મહિલા નુસરત યુસુફભાઈ બોજાવાલાની ઘરની બહાર નીકળી હતી અને અચાનક ઉશ્કેરાઈને ગાળો બોલવા લાગી હતી. ફરિયાદી જતીનભાઈ અંબુભાઈ પાટણવાડિયા તથા તેમના ઇન્ચાર્જ પ્રવીણભાઈ ભોવીના જણાવ્યા અનુસાર નુસરતે કાયદેસર ફરજ બજાવતા કર્મચારીઓના કામમાં અડચણ ઊભી કરી હતી. પ્રવીણભાઈને ધક્કો મારીને તેમની એક્ટિવા નીચે પાડી દીધી હતી અને હાથમાંથી મીટર છીનવી લેવાનો પ્રયાસ કર્યો હતો. એ ઉપરાંત ગળું પકડીને છૂટા હાથે માર પણ મારવામાં આવ્યો હતો, તેમજ અન્ય કર્મચારીઓને પણ માર મારવાનો પ્રયાસ કર્યો હતો. ફરી આ વિસ્તારમાં દેખાશે તો જાનથી મારી નાખીશું તેવી મામથી મારી નાખવાની ધમકી આપી હતી અને કમરપટ્ટો કાઢીને મારવા દોડી હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ બનાવ અંગે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
એમાં એવું છે, ગત તારીખે આપણે એક ડિસ્કનેક્શન ડ્રાઈવ હતી પાણીગેટમાં. ડિસ્કનેક્શન ડ્રાઈવમાં જેના પૈસા બાકી છે ખાસા ટાઈમથી પાંચ હજાર ઉપરની અમાઉન્ટવાળા, એવા કનેક્શન ડિસ્કનેક્શન કરવાના આપણે કર્મચારીઓને આપેલા. તો નવ ને દસ કલાકની આસપાસ ત્યાં મીટર સ્થળ પર ગયા, બાવનપુરા વીમા દવાખાની સામે ત્યાં અજમલ ભોજવાલા, જેનું પંદર હજાર બિલ બાકી હતું, અને બીજું હતું રફીક ભોજવાલા, ઉપર નીચે બે ભાઈઓ રહે છે. તો ત્યાં એમ ઘરમાંથી એક નુસરતભાઈ કરીને આવ્યા, એમણે આપણા કર્મચારી જોડે મગજમારી કરી હતી, એટલે માથાકૂટ કરી હતી. ત્યાર પછી હું સ્થળ પર જઈને જોયું તો વાતાવરણ થોડુંક સંવેદનશીલ વિસ્તાર હોવાથી એક પડઘો પડે એના ભાગરૂપે મેં એના પર એફઆઈઆર કરી છે. અને બીજી વાર લોકો જરા ચેતે અને શાંતિથી આપણું કામકાજ કરી શકે, એક રાજ્ય સેવક પર હુમલો ના કરે, એવું ના કરે, એના માટે એના પર આપણે એફઆઈઆર કરી છે. પાણીગેટ પોલીસમાં ફરિયાદ કરી છે. લોકો રેગ્યુલર વીજ વાપરે છે તો બિલ પર રેગ્યુલર ભરે એટલી જ અમારી આશા છે. અને જે બી કર્મચારી એમના ઘરે જાય, કંઈ પૈસા બાકી કે કારણથી બાકી રહી ગયા તો લેવા જાય તો એની જોડે શાંતિથી વર્તન કરે.